તો આ તરફ અયોધ્યામાં રામ મંદિરમાં રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ વિવિધ સંસ્થાઓ અને સ્કૂલો દ્વારા રામ મંદિરના આ ઐતિહાસિક દિવસની ઉજવણી માટેની તૈયારી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના વેડ રોડ સ્થિત ગુરુકુળમાં વિદ્યાર્થીઓએ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે માનવ સાંકળ રચી ધનુષ્ય બનાવીને આ ઉજવણીમાં પોતાનું યોગદાન આપ્યું હતું.
રામ મંદિરમાં ભગવાન રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતમાં અનોખો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના વેડ રોડ સ્થિત ગુરુકુળમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનોખી રીતે શ્રી રામ લખી અને ધનુષ્યના આકારમાં વિદ્યાર્થીઓ બેસીને આ દિવસને યાદગાર બનાવ્યો હતો. ગુરુકુળમાં ભણી રહેલા બાળકોએ કતારબંધ ઊભા રહી ધનુષ્યની પ્રતિકૃતિ બનાવી હતી અને સાથે જ અલગ અલગ ગણવેશમાં આવેલા વિદ્યાર્થીઓએ બેસીને શ્રી રામ લખ્યું હતું. આશરે 500 જેટલા વિદ્યાર્થીઓએ આ રીતે ભગવાન રામ પ્રત્યે પોતાની ભક્તિ દર્શાવી હતી.
આનંદની તો શું વાત કરું કે 2 દિવસ પહેલાં વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવેલી કે આપણે આવું કંઈક કરવું છે, તો અમારે વિદ્યાર્થીઓને રોકી રાખવા પડ્યા, કારણ કે હજારો વિદ્યાર્થીઓ આ પ્રાંગણમાં જ્યારે અભ્યાસ કરે છે અને એમાં પણ સારો હિન્દુસ્તાનને આજે આનંદ છે કે મારો રામ એ એમની પ્રતિષ્ઠા એ અયોધ્યાની અંદર એ મંદિરમાં વિરાજશે. ત્યારે નાનામાં નાના કેજી નર્સરીની અંદર ભણતા બાળકથી લઈ અને આજે વડીલો સુધી સૌ કોઈને આનંદ છે. ત્યારે બાળકોને ખૂબ આનંદ હતો અને એ આનંદની અભિવ્યક્તિ આજે વિશાળકાય માનવ આકૃતિ દ્વારા કરવામાં આવેલી, જેની અંદર વિશાળ ધનુષ્ય ભગવાન શ્રી રામે હંમેશાના માટે પોતાના એ ખંભા ઉપર ધારી રાખ્યું, એ ધનુષ્ય દોરવામાં આવેલું અને એમની અંદર શ્રી રામ એ આકૃતિ અંકિત કરવામાં આવેલી.
વિશાળ ધનુષ્યની પ્રતિકૃતિ બનાવવા માટે બાળકો અલગ અલગ રંગના પોશાકમાં કતારબંધ રીતે ધનુષ્ય આકારમાં ઊભા રહી આ ધનુષની આકૃતિ બનાવી હતી, જે આકાશી નજારામાં અદ્ભુત દેખાઈ રહી છે.